ખોટા દસ્તાવેજોના આધારે બેંકમાંથી કરોડો રૂપિયાની હોમ લોન મેળવી ઠગાઈ કરવાના ગુનામાં સંડોવાયેલ અને ફરાર થઈ ગયેલી મહિલા આરોપીને વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચે શોધી કાઢી છે. વડોદરા શહેરના તમામ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ગુનામાં આરોપીઓની શોધખોળ દરમિયાન ગોરવા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ગુનાની મહિલા આરોપી નામે ચેટર્જી સંપા મિહિરભાઈ, જેની સામે ગુનો રજીસ્ટર થયા બાદ તે ફરાર થઈ જતા આરોપી મહિલાની ટેકનિકલ હ્યુમન સોર્સના આધારે તપાસ હાથ ધરવામાં આવતા આરોપી હાલ ન્યૂ અલકાપુરી રોડ આકાશ અપાર્ટમેન્ટ ખાતે હોવાની માહિતી મળતા ટીમે મહિલા પોલીસને સાથે રાખી ન્યૂ અલકાપુરી રોડ આકાશ અપાર્ટમેન્ટ ખાતે ખાતરી તપાસ કરી આ મહિલા આરોપીની શોધખોળ હાથ ધરી હતી અને તેને ગોરવા પોલીસ સ્ટેશને સોંપવામાં આવી છે. આ પકડાયેલ આરોપી મહિલા સામે પાંચ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ ગોરવા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ગુનાની ટૂંકી વિગત પ્રમાણે તે લોન ધારકોએ પૂર્વ આયોજિત કાવતરું રચી બે ઓગસ્ટ બે હજાર એકવીસથી તારીખ સત્તર દસ બે હજાર બાવીસ દરમિયાન આરોપી મહિલા સંઘા મિહિરભાઈ ચેટર્જી તથા અન્ય પાંચ આરોપીઓએ હોમ લોન મેળવવા અને નોકરીના સ્થળે કંપનીમાં નોકરી નહીં કરતા હોવા છતાં બીજા ત્રણ આરોપીઓએ એકબીજાના મેળાપો પણ કરીને લોન ધારકો પાસેથી પણ કમિશન પેટે રૂપિયા એક લાખ સિત્તેર હજાર પાંચસો જેટલી રકમ મેળવી લઈ લોન ધારકોના નામના ખોટા દસ્તાવેજો જેવા કે I card, appointment letter, salary slip તથા ફોર્મ સિક્સટીન અને અલગ અલગ બેંકોના સ્ટેટમેન્ટ, ખોટા અને બનાવટી દસ્તાવેજો ઊભા કરીને ફાઇલ તૈયાર કરી એસબીઆઈ બેંકના બે એમએસએલ એજન્ટ અને ઈસમની ફાઇલો ઇલોરા પાર્કની એમબીઆઈ તેમજ બેંકમાં રજૂ કરી હોમ લોન ધારકોના નોકરી તથા રહેણાંક સ્થળના વેરિફિકેશન કરી અને જોબ કન્ફર્મના વેરિફિકેશન કરી એસબીઆઈ બેંકને વિશ્વાસમાં લઈ હોમ લોન ધારકોને બેંકમાંથી કુલ રૂપિયા એક કરોડ સત્તાણું લાખ છ હજાર આઠસોની અલગ અલગ હોમ લોન મેળવવામાં મદદગારી કરી હતી. અને આ રીતે રાષ્ટ્રીયકૃત બેંકમાં રહેલ જાહેર જનતાના નાણાંની ઉચાપત કરી બેંક સામે વિશ્વાસઘાત, છેતરપિંડી કરી ગુનો કરેલો હોય આ અંગે કુલ સોળ જેટલા આરોપીઓ સામે ગુનો નોંધાયેલો છે.